સરહદી વિસ્તારના નાગરિકોની વર્ષો જૂની માંગણી પૂર્ણ થતાં થરાદ ખાતે બોડી સંખ્યામાં નાગરિકોએ નવા જિલ્લા શુભારંભ વખતે ઉજવણી કરી નવીન વાવ થરાદ જિલ્લામાં થરાદ વાવ સુઈગામ બાબર દેવદર લાખણી અને નવીન બે તાલુકા ઢીમા અને રાહમડી કુલ આઠ તાલુકાનો સમાવેશ નવ નિર્મિત જિલ્લામાં આઠ તાલુકા બે નગરપાલિકા ચારસો ગામડા તથા નવ વસ્તીનો સમાવેશ

અને દશેરાના પવિત્ર દિવસે વાવથરાદ નવરજીત જિલ્લાનું ઉદઘાટન કરવામાં આવ્યું છે અને પ્રજા અત્યારે જે અતિવૃષ્ટિ આવેનું જે દુઃખ હતું એ ભૂલી અને આનંદની લહેરો માને છે બધા ખુશખુશાલ છે અને એક બેસતા વર્ષે જેમ ઉત્સવ હોય ને એવો દિવાળીનો ઉત્સવ અત્યારે બધા ઉજવી રહ્યા છે કારણ કે નવો જિલ્લો મળ્યો છે પાલનપુરનું જે લાંબુ અંતર હતું દોઢસો બસો કિલોમીટરનું એ ઓછું થઈ ગયું છે દર આંગણે જાણે જિલ્લો મળ્યો એવો દરેકને આનંદ થયો છે

गुजरात विधानसभा के अध्यक्ष माननीय श्री शंकर भाई चौधरी सर एवं बलवंत सिंह राजपूत सर और सारा सारे यहाँ बाब थराज और राणा और आसपास के जितने गांव थे सारे के सारे लोग यहाँ आए और खुशी का माहौल था सब लोग नाच उठे झूम उठे क्योंकि आज दशहरा का दिन है और सच में जो 2022 में शंकर भाई ने कैंपेस में जो वादा किया था कि हम एक नया डिस्ट्रिक्ट बनाएंगे और तो रात तालुका बनाएंगे और धीमा बनाएंगे तो उसके बारे में जो उन्होंने जो वचन दिया था आज वचन सच में पूरे होने जा रहे हैं और आज से मतलब कि विधिवत उद्घाटन हो गया है वागथरा डिस्ट्रिक्ट का और मैं भी आज खुश हूँ और सारे के सारे हमारे यहाँ आसपास किसान भाई मजदूर गण सारे सारे कर्मचारी गण जितने हमारे बीजेपी के का कार्यकर्ता गण हैं उन्होंने फूल हार से मान्य श्री शंकर भाई साहब का स्वागत किया और मैं शंकर भाई साहब का बहुत बहुत आभारी हूँ क्यों तो दो हज़ार बाईस के इलेक्शन में जिस जिस तरह उन्होंने कैंपस में वादा किया था आज सच में उन्होंने वादा पूरा किया है मैं बहुत बहुत आभारी हूँ और वावथला डिस्ट्रिक्ट की पूरी पूरी जनता हमेशा उनका आभार व्यक्त करेगी और आज स्वर्ण अक्षरों में आज का दिन लिखा जाएगा આજના વિજયા દી નિમિત્તના દિવસે અને ગાંધીજી જયંતિ નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું હંમેશા એક સપનું રહ્યું છે કે ગુરુ ગવર્નર છેવાડાના માનવી સુધી સરસ વ્યવસ્થા થાય અને શહેરીથી સરહદ સુધી સારું ડેવલપમેન્ટ થાય એ પ્રકારની વ્યવસ્થા હંમેશા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી છે એના ભાગરૂપે જ ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એ જ તરફ આગળ વધીને આજે ગુજરાતની અંદર એક જિલ્લો અને સત્તર તાલુકાઓનું આજે લોકોના હિત માટે લોકોને નજીક આપણે સુવિધા પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે એના ભાગરૂપે આજે બનાસકાંઠામાં વાવ અને થરાદ એક જિલ્લો બન્યો છે સાથે સાથે બે તાલુકા પણ અહીંયા આગળ પ્રાપ્ત થયા છે આજે એક સરસ વ્યવસ્થા થઈ છે અને ગુજરાત સરકારે અમારા મુખ્યમંત્રીશ્રી ઓન ધી સ્પોટ કલેક્ટર શ્રી અદણ્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી અધિકારીશ્રી અદણીય શ્રી અને સરસ બિલ્ડિંગ સાથે જે સ્ટાફની જરૂર પડે એ તાત્કાલિક ધોરણે આજે નિર્માણ કરી છે ખરેખર હું ખુદ જે લોકો આમાં રસ્ટ લઈને લોકગીત માટેનું કામ કર્યું છે એવા અમારા ગુજરાતના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ સાહેબ અને એમની ટીમનો ખૂબ દિલથી આભાર માનું છું એટલા માટે કે છેવાડાનો માનવી ઠેઠ પાલનપુર સુધી જાય આખો દિવસનો ટાઈમ થાય અને જિલ્લાથી અનેક પ્રકારની વ્યવસ્થા થાય અદરણીય શંકરભાઈ સાહેબની કેટલા ટાઈમથી માગણી હતી એમની ટીમની માગણી હતી કે જલ્દીમાં જલ્દી જિલ્લો થાય મને પણ ખ્યાલ છે ઘણી ફેર સાહેબ ગુરાણીના રૂપમાં પણ ઝડપથી વ્યવસ્થા થાય એ પ્રમાણે હું આજે શુભ દિવસ જ્યારે આવ્યો છે ત્યારે બંને અધિકારી અધિકારીશ્રીઓએ જ્યારે બધા જ અધિકારી અધિકારીશ્રીઓએ ચાર સંભાળી લીધું છે હું ખાતરી આપું છું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી થતી સરકાર તરફથી અને ખાસ કરીને શંકરભાઈ સાહેબનો વિસ્તાર છે એમની ટીમ છે ખૂબ આ જિલ્લાનો વિકાસ થવાનો છે સાહેબે જે ભૂતકાળમાં વાત કરી હતી એ બધા સપના તો એમને પૂર્ણ કર્યા છે હજી એ ઘણી બધી વસ્તુઓની વ્યવસ્થા થાય એ પ્રકારની શુભકામનાઓ પાઠવું છું આ જિલ્લામાં દરેક અહીંયા આગળ આવે એનું બહુ નિરંતર સારી રીતે કામ થાય અને ગુડ ગવર્નરનો સાચો અર્થ સાચા આજે ગાંધીજીની જયંતિ નિમિત્તે એ દિવસ આપણને સૌને યાદ રહે કે આજની શુભ શરૂઆત આજે શરૂ થઈ ગઈ છે બેરોજગાર યુવાનો અને લોકો માટે પ્રથમ કામ કર્યું છે સૌથી પહેલા જીઆરડીસી સાહેબે છે તે મંજૂર થઈ ગઈ છે ટૂંક સમયમાં જીઆરડીસીનું કામ ચાલુ થઈ જવાનું છે અને બેરોજગારી મને આત્મવિશ્વાસ છે પચીસ હજારથી વધારે લોકોને રોજગારી એ પ્રાપ્ત થવાની છે આજે વિજયા દશમી નો દિવસ અને ગાંધી જયંતિ બંને છે આ સરહદી વિસ્તારના પ્રજાજનોની સુખાકારી વધે તે માટે દેશના પ્રધાનમંત્રી માર્ગદર્શનમાં આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને તેમની કેબિનેટ નવા વાવ થરાદ જિલ્લાના નિર્માણનું જાહેરનામું અને તેની શરૂઆત આજે ગાંધી જયંતિના દિવસથી વિજયાદશમીના દિવસથી નક્કી કર્યું હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને માન્ય મુખ્યમંત્રી શ્રી બંનેથી આ વિસ્તારના પ્રજાજનોથી આભાર માનું છું આજે આ કાર્યક્રમની અંદર આ કાર્યાલય અને તમામ કચેરીઓ જિલ્લાની અને તાલુકાની નવા તાલુકાની અંદર ઓગડ તાલુકો ધરણીધર તાલુકો વડા તાલુકો અને રા તાલુકો તેની પણ કચેરીઓનું કામ આજથી જ ચાલુ થાય તે માટે માન્ય પ્રભારી મંત્રી માન્ય શ્રી બળવંતસિંહજી રાજપૂત તેઓ પ્રત્યક્ષ અહીંયા આવ્યા છે હું આભાર માનીશ માન્ય મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રી કે તેમણે ઇનિશિયેટિવ લઈને તાત્કાલિક કલેક્ટરશ્રી જિલ્લા વિકાસ અધિકારીશ્રી જિલ્લા પોલીસ વડા અને તે સાથે તમામ સ્ટાફની સ્ટાફની પણ મેડોપ નિમણૂંક આજે કરી છે આજથી આ કચેરીઓની શરૂઆત થવા માટે પુનઃ આ વિસ્તારના પ્રજાજનો હતી સરહદી વિસ્તારના પ્રજાજનો અપેક્ષા અને આકાંક્ષાઓ હતી રાજ્યના મુખ્યમંત્રીશ્રીનું હૃદયથી ભૂતપૂર્વ આભાર માન્યો હતો એ દિવસે મેં કહ્યું હતું કે આજાજીને પત્રકાર મિત્રો કે ન થયું હતું છે

નવો સ્ટાફ લાવવાનો નવા સ્ટાફનું રેકમ મંજૂર કરાવવાનું બધું રેકોર્ડ છે એને અલગ વિભાજીત કરીને ઠીક કરવાનું આ બહુ લાંબી પ્રક્રિયા છે આ બધી પ્રક્રિયાઓ સૌથી પહેલી વ્યવસ્થા ઠીક કરવી એના માટે મહિનાઓ લાગશે એ માટે બે દિવસમાં થઈ જાય એવું નહીં થાય બધું કામે આપણે લાગશું પૂરી તંત્ર આપણે લાગીશું તો આ કામને ઠીક કરવું સૌથી પહેલી પ્રાયોરિટી એ અને બીજું સેકન્ડમાં એની કચેરીઓનું નિર્માણ કરવાનું કામ અને પ્રજાને હવે પાલનપુર જવાને બદલે ફરાજથી જ આ બધાનું કામ આજુબાજુના બધા તાલુકાનું થાય એટલે બહાર જવાનું કામ પણ બંધ થશે ઘણા સપનાઓ છે પણ આજે બધાની તો સમય આવશે ત્યારે બાકી વાત પણ તમારા બધાની વચ્ચે કચેરીઓ ચાલુ થઈ હા આજે રાને પણ તાલુકો ની માગ જે હતી પ્રજાની એ પણ પૂરી થઈ રહી છે ધરણીધર જે સીમાવર્તે ક્ષેત્ર છે તેની પણ કચેરી આજથી જ ચાલુ થાય છે અને મેં કહ્યું પ્રમાણે ઓગડ અને હરા